ખારગેટ નજીક એક રહેણાકી મકાનના મીટરમાં આગ ભભૂકી. ખારગેટ નજીક આવેલ વોરાશેરીમાં રહેતા અતુલભાઈ મહાશંકરભાઈ જોશીના રહેણાકી મકાનમાં આવેલ મીટરમાં અચાનક આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર કર્મીઓએ દોડી આવી પાણીનો છંટકાવ કરી આગને બુઝાવી હતી.
2 મિનિટ હો પેલા. એ જાઓ તમે ખારગેટ. રેપિડો આવે ને એમાં. વોરાશેરી મહાદેવ કુંવર.
પછી પૂરો થયા તો લોકો લાંબુ થઈ ગયું.
અહીંયા કમસે કમ 50 કાર્ટૂન પડ્યા છે.
હા, પડ્યા છે ને, આ બધા બહુ.
કાર્ટૂન ઉપાડે, એની અંદર પ્લાસ્ટિક છે, પ્લાસ્ટિક ઉપાડે એટલે સીધું
બહુ બહુ.
પ્લાસ્ટિકની આગ તો હવે અઘરી કહેવાય.
અઘરી અઘરી.
ઓલા 15 રોટા ખબર ને કારખાનામાં લાગી હતી કેટલો
કંટ્રોલ જ ન થાય.
આવે ને તમને મેન મેન ત્રણ જ વાયર આવે જુઓ.
ત્રણના કનેક્શન હતા ને યાર. બરાબર, ત્રણ ત્રણ વોટ.
એટલે આ લોકો લાઈટ વહી જ ગઈ છે.
ના ના, અમુકને ચાલુ રહે ને, અમુકને લોડ શેડ જ
અમુક ત્રણ ત્રણ ઘરની છે એટલે એકાદ બે ઘરને ગઈ હોય.
પેલા છે ને વાયરિંગ ને બધું કમ્પ્લીટ થઈ જાય ને પછી જીઈબી માં ઓફિસે.